નમસ્કાર દર્શક મિત્રો, Praja Ahewal Newsમાં આપનું સ્વાગત છે. આપણે ઊભા છે તેના દેશના બારેજડી ગામમાં, જ્યાં ધવલ હોસ્પિટલની બહાર ઊભા છે આપણે, જ્યાં એક મહિલાનું અકાળે મૃત્યુ થયું છે. પ્રસૂતિ દરમિયાન તેમનું મૃત્યુ થયું છે અને અહીંયા એમના પરિવારજનોનો આક્ષેપ છે કે ડૉક્ટરની બેદરકારીથી તેમનું મૃત્યુ થયું છે. તો આપણે તેમના પરિવારજનો સાથે વાત કરીશું.
કરતા ઉભા રહ્યા, વ્યાજબી વસ્તુ નહીં. તમે વિડીયોને ના ઉતારાય.
રણજીત કુમાર દશરથભાઈ ભોઈ.
શું ઘટના બની હતી અહીંયા?
આ ઘટના પ્રમાણે એવું છે કે જ્યારે મારી વાઈફને મહિના ચાલુ થયા ત્યારે અહીંયા આગળ પહેલી સોનોગ્રાફીથી લઈને અંતિમ ડિલિવરી સુધી અમે અહીંયા જ બધી પ્રોસેસ રાખી છે. ધવલ હોસ્પિટલ, બારેજડી નાદેજ. જે નવમા મહિનાની છેલ્લી સોનોગ્રાફી કરી ત્યાં સુધી ડૉક્ટરે કીધું કંઈ તકલીફવાળું નથી, બાળક પણ કમ્પ્લીટ છે, વ્યક્તિ પણ કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારની ખામી નથી, વિકાસમાં અન્ય કોઈ બાબતમાં ખામી નથી. ત્યારબાદ ઓપરેશન સમયે ડૉક્ટરે સિઝેરિંગ કરવું પડશે એવું કીધું, તો જે બે નવ બે હજાર પચીસના રોજ સવારે દસ વાગે દાખલ થવાનું કીધું. અમે દસ વાગે દાખલ થઈ ગયા. બે વાગે એમને ઓપરેશન કરવાનું કીધું. બે વાગે એમને ઓપરેશન કર્યું ત્યારે મેન જે ભૂપેન્દ્ર જૈન સિવાય બીજા બે અન્ય ડૉક્ટર પણ ઓપરેશનમાં સામેલ હતા. જે લોકો એમની બેદરકારીને કારણે ઓપરેશનમાં કોઈ ખામી રહી ગઈ અથવા એમની કોઈ ભૂલ થવાથી લોહીનું પ્રમાણ વધુ પડતું વહેવા લાગ્યું છે, તેમણે મને રૂબરૂ બતાવ્યું હતું અને રૂબરૂ બતાવ્યા પ્રમાણે જણાવ્યું તે પ્રમાણે લોહી અતિ વધુ પ્રમાણમાં નીકળી રહ્યું હતું, જેના કારણે વ્યક્તિમાં સાડા અગિયાર ટકા લોહી છેલ્લી સોનોગ્રાફી દરમિયાન જણાવેલ હતું. સાડા અગિયાર ટકા લોહી જ્યારે વ્યક્તિને ડૉક્ટરે કીધું કે અહીંયાથી આપણે બીજી હોસ્પિટલમાં દાખલ કરવી પડશે, કારણ કે આપણી હોસ્પિટલમાં આઈસીયુની સુવિધા નથી અને લોહીની બોટલો ચડાવવી પડશે. જે દરમિયાન એમને બે બોટલ લોહીની મંગાવડાવી. અમારી બારેજડી હોસ્પિટલ છે અને લોહીની બોટલ લેવા મોકલ્યા અમને પાલડી જીવરાજ મહેતા મેડિકલ એમાં. ત્યાંથી એ મોકલ્યા તો ખરા, પણ એમને ખાલી ફક્ત પેજ આપ્યું, અમને સેમ્પલ નહોતા આપ્યા. ત્યારબાદ અડધો કલાક થઈ ગયો, લોહી લેવા માટે લાંબા સુધી પહોંચી ગયા. ત્યારબાદ તેમની જ નર્સ અમને આવીને દાટે છે કે તમે સેમ્પલ લીધા વગર કેમ ગયા લોહી લેવા? તો અમે કીધું તમે કેમ નથી આપ્યું? તો ત્યારે ડૉક્ટર ઉશ્કેરાઈ ગયા, મરી જાય તો તમારું મળશે, અમારું કશું નહીં જતું, બરાબર, તમારી જાતે લઈ આવો કે. તો પછી અમે અમારી જાતે લઈ આવ્યા, મણિનગરથી લોહી લીધું. મણિનગરથી બે બોટલ લોહી લીધું રામબાગ ફાયર સ્ટેશનની સામેથી. ત્યાંથી બે બોટલ લોહી લીધું તો ડૉક્ટરને કીધું કે લોહી મળી ગયું છે, અમે અહીંયા લઈને આવીએ કે ક્યાં? તો ડૉક્ટરે કીધું કે ના, અહીંયા નહીં, આપણે હવે જવાનું છે આને લઈને શારદાબેન હોસ્પિટલ સરસપુરમાં. જે દરમિયાન ડૉક્ટરે જાતે એમ્બ્યુલન્સ બોલાવી લીધી હતી એકસો આઠ અને જાતે જ નક્કી કરી લીધું કઈ હોસ્પિટલમાં જવું છે. ત્યારબાદ એમને અમને જણાવ્યા સીધા દર્દીને આ એમ્બ્યુલન્સમાં બેસાડી દીધા, જે એમની હાલત બેભાન અવસ્થામાં હતી. ત્યારબાદ અમને બોલાવ્યા, જે પરાણે એ વ્યક્તિ એક જ વ્યક્તિને બેસવાનું કહેતા ડૉક્ટર. અમે જોર જોરાએ બે વ્યક્તિ અંદર બેઠા બેઠા ત્યારે મેં એનો પગ પકડ્યો ત્યારે એકદમ બરફ કરતાં પણ ઠંડો પગ હતો, જે દર્શાવે છે વ્યક્તિમાં ગરમી જરા પણ નથી. ગરમી હોય ક્યારે? માણસમાં જીવ હોય ત્યારે. એટલે એ નક્કી બા વ્યક્તિનું મૃત્યુ હોસ્પિટલમાં થયું હતું, જે પોતાના બચાવ માટે ડૉક્ટરે ઇમરજન્સીનું ઇમરજન્સીનું બહાનું બતાવીને અન્ય હોસ્પિટલમાં ખસેડવા માટે, પોતાનો ટાઈમ કાઢવા માટે ખસેડવાનું બહાનું કાઢ્યું. તે દરમિયાન અમને શારદાબેન હોસ્પિટલમાં ગયા, ત્યાંથી ડૉક્ટરે કીધું કે આમના ધબકારા મળતા નથી, માટે તમારે હવે પોસ્ટમોર્ટમની વ્યવસ્થા સુવિધા કરવી પડશે, પોસ્ટમોર્ટમ કરાવવું પડશે, હવે વ્યક્તિમાં કંઈ નથી કે. તો પછી ત્યારે ડૉક્ટરને એવું લાગ્યું કે આ અમારા કંઈક જોખમ છે, તો ડૉક્ટરોએ ભેગા થઈને તે શારદાબેન હોસ્પિટલના ડૉક્ટરે પણ ત્યાંના પોલીસ બોલાવી લીધા અને અહીંયા જન ધવલ હોસ્પિટલના ડૉક્ટરે પણ પોલીસ અહીંયાથી બોલાવી લીધી હતી. ત્યારબાદ અમને બોડી ન આપી, જે પોસ્ટમોર્ટમ માટે અત્યારે અમારા. ત્યારબાદ રહી બાત જે બાળક જન્મ્યું હતું, બેબી જન્મી હતી તેની, જે બેબી જન્મી બેબી જન્મ્યા પછી દોઢ કલાક કે બે કલાક ઉપર ઓપરેશન ચાલ્યું, જેમાં એ લોકો સક્સેસ નહોતા ગયા. બેબીનો જન્મ થયા પછી, એટલે દાખલા તરીકે બેબીનો જન્મ તો થઈ ગયો, પણ એ ઓપરેશનમાં ડૉક્ટરથી ભૂલ થઈ, જેના કારણે લોહી વધી વહેવા લાગ્યું વધુ પ્રમાણમાં. બાળકીનો જે જન્મ થયો હતો ત્યારબાદ અમે ત્યાં ગયા, ત્યાં પરિસ્થિતિ થોડી વણસેલી લાગી ને તે ડૉક્ટરે અહીંયા ઇન્ફોર્મ કરી દીધું. આ લોકોએ તાત્કાલિક આખી હોસ્પિટલ ખાલી કરાવી દીધી, એક પણ પેશન્ટ રવાના દીધો, ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો. સાંજે અમને ખબર પડી કે અમારું બાળક બહાર કાઢી મૂકેલું છે ને તે અમે પાછા આવ્યા. અંદર આવ્યા તો એ પોલીસ બંદોબસ્ત હતો, જેથી કરીને અમારા બાળકને અંદર દાખલ ના કર્યું, તો અમે બીજી હોસ્પિટલમાં ખસેડ્યું. તો અમારો એક જ પ્રશ્ન છે, ડૉક્ટર જો આટલી બધી મૂર્ખામી ભર્યું કામ કરીને અમારા જેવા લોકોને હેરાન કરી શકતો હોય તો આ હોસ્પિટલનું શું થવું જોઈએ એ દરેક લોકોએ જવાબ આપવાનો. હું કહું છું કાયદાકીય પગલાં થાય, ડૉક્ટરને યોગ્ય સજા થાય, અમને યોગ્ય ન્યાય મળે, એ માટે તમારે સૌનો સાથ સહકારની જરૂર છે.
તો પરિવારના સભ્યોનો આક્ષેપ છે કે ડૉક્ટરની બેદરકારીના લીધે આ બહેનનું મૃત્યુ થયું છે અને ડૉક્ટર ભગવાનનું બીજું રૂપ ગણાય છે, પણ અહીંયા જે રીતે ડૉક્ટરનો વ્યવહાર છે કે અત્યારે ડૉક્ટર જે દવાખાનુંને તાળા મારીને અહીંયાથી એનો સ્ટાફ જતો રહ્યો છે, એ રીતે લાગતું નથી કે આ ડૉક્ટર ભગવાનનું રૂપ છે.
હા
તો જો ડૉક્ટર સાચા હોત તો એ પરિસ્થિતિનો સામનો કરત, અહીંયા ઊભા રહેત અને પરિવારના સભ્યોને જવાબ આપત કે તેઓને અત્યારે આ બહેનનું મૃત્યુ કઈ રીતે થયું ને કઈ રીતે બેદર એમની બેદરકારીથી નથી થયું, બીજા કારણોસર થયું.
હા સાત.
પણ અત્યારે ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે અહીંયા તાળા મારીને ડૉક્ટર જતા રહ્યા છે, તો તેનો ચોખ્ખો અર્થ થાય છે કે પરિવારજનના સભ્યોને ન્યાય મળવો જોઈએ. અત્યારે પરિવારના સભ્યો અત્યારે જે મહિલાનું મૃત્યુ થયું છે તેમના શવને અહીંયા લઈને આવ્યા છે, પણ અત્યારે પોલીસના જે પીએસઆઈ સાહેબ, પીઆઈ સાહેબ છે, બારૈયા સાહેબ, તે પણ અહીંયા હાજર છે, તે પણ તેઓને સાથ સહકાર આપી રહ્યા છે. પણ ડૉક્ટર છે જે અહીંયા તાળા મારીને તેઓ અને તેમનો સ્ટાફ પૂરેપૂરો અહીંયાથી નાસી ચૂક્યો છે. નમસ્કાર, તમારું નામ શું છે?
મારી બેન શિલ્પાબેન.
તમે શું થાવ છો મૃતકના?
મારી બૂન છે.
તમારા બેન છે, તો તમે થોડી માહિતી આપો.
મેં ડૉક્ટરને કીધું કે મારે મોટો કેસ બચવો જોઈએ. અંદર મેં જોયું તો આને કશું હતું જ નહીં. મારો મોટો કેસ કીધ બચવો જોઈએ. તો ડૉક્ટરે શું કીધું? એમાં કે કશું રહ્યું નહીં કે. મેં કીધું કે હું પોલીસ કેસ કરી દઈશ, તારે અહીં જતું રહેવું પડશે. તો કે મોટો કેસ નહીં બચે, તું કાલ જતી હોય તો આ બેન લઈને જતી રહે, કાલ મળતી હોય કે આ બેન મરી જાય, મારે કોઈ મતલબ નહીં કે, પણ કે તું લઈને અહીં જતી રહે.
ડૉક્ટરે આ બેન જોડે બી ગાલા ગલોચ કરી છે મેડમ, બરોબર?
ડૉક્ટરે મારી જોડે આ રીતે વાત કરી છે.
ગાલા ગલોચ કરી.
ડૉક્ટરે મને ગાર પણ બોલી છે.
ડૉક્ટર વિનમ્રતાનું બીજું રૂપ કહેવાય છે, પણ આ બહેનના કહેવા પ્રમાણે ડૉક્ટરે જ તેમની સાથે ગાળી ગાળો સાથે વાત કરી છે અને તેઓ સાથે પણ અસભ્ય વર્તન કર્યું છે અને મૃતકને પણ એવું કહ્યું છે કે તે કાલ મરતા તો આજે મળે. તો આ રીતના ડૉક્ટરનો જે સભ્ય વર્તાવ નથી અને પરિવારજનોની માંગણી છે કે તેમને ન્યાય મળવો જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, Praja Ahewal News અમદાવાદ.
બીજો એક રિપોર્ટ છે કે પેલા ભાઈની દીકરી.
મિત્રો, આપણી સાથે દેવડી ગામના સરપંચ સરપંચ સાહેબ પણ હાજર છે.
દેવડી સરપંચ. પહેલાં તો જે ઓપરેશન જે ઓપરેશન થિયેટર રૂમ છે એ તમે ચેક કરો ખોલાઈ કે એની અંદર ઇન્ફેક્શન લાગે એવી જ વસ્તુ છે કે એમાં કોઈ સફાઈ, કોઈ ચોખ્ખાઈ છે નહીં. જે થિયેટર, જે ડૉક્ટરનું જે ઓપરેશનનો રૂમ હોય એ એટલું ચોખ્ખો હોવો જોઈએ, એને દવા મારેલી હોવી જોઈએ, એની અંદર કોઈ સ્મેલ આવવી ના જોઈએ. બાકી દિવસની અંદર આ જે તારીખ નક્કી કરે કે આજે આપણે ઓપરેશન કરવા છે તો એ ટાઈમે સર્જરી આઠથી નવ કરે છે દિવસની અંદર. તો આઠથી નવ દિવસમાં કરે એટલે તો સ્પીડમાં કામ થવાનું જ છે. ફટાફટ કામ પતી ગયું, એક ડિલિવરી થઈ ગઈ, બીજાને લાવી દીધા, બીજી ડિલિવરી થઈ ગઈ. એટલે આ દિવસની અંદર જ્યાં બી સેટિંગ કરે દિવસ એ આઠ ઓપરેશન કરે. હવે વાત મારી બેબીની છે. મારી બેબી આરોગ્ય ખાતામાં નોકરી કરે છે, દવાખાનામાં જ નોકરી કરે છે. મારી બેબીની ફાઇલ નવલામાં ચાલતી હતી, પણ મારું ગામ નજીક છે એટલા માટે બેબી એકવાર ડૉક્ટરને બતાવવા આવી હતી તો કે થોડી પાણીની તકલીફ છે એટલે બોટલ ચડાવો. એટલે બોટલ ચડાવી એટલે મારી બેબીએ એવું વિચાર્યું કે ભાઈ આપણે પપ્પા અહીં ઓપરેશન કરાવી દઈએ. એટલે મારી બેબીનું જે સિઝરિંગ પહેલાં કર્યું આગળ, ત્યાં સિઝરિંગ કર્યા પછી એક મહિનો, બે મહિના, ત્રણ મહિના થયા તો એમાં દુખાવો ચાલુ રહ્યો. એટલે મેં કીધું ભાઈ તકલીફ બેન સાહેબ લાગે છે, તો ડૉક્ટરે એવું નક્કી કર્યું કે ભાઈ આ ગોળીઓ ચાલુ રાખો, ગોળીઓ બદલી લેશે એટલે આપણે આવી જશે. પણ એ વસ્તુ આવી નહીં. પછી મેં ફરી સોનોગ્રાફી બહાર કરાવડાવી, બહાર સોનોગ્રાફી કરાવીને ચેક કરાવરાયું તો અંદર આવ્યું કે ભાઈ અંદર જે પેટની અંદર જે ભાગ છે ને એમાં સ્લેબ બની ગયો છે. તો એ ડૉક્ટરને વાત કરી, મેં કીધું ભાઈ બહારથી મેં તપાસ કરાવી તો અંદર સ્લેબ બન્યું છે. તો મને એમને એવું કીધું કે સરપંચ, જે કાંઈ મારી ભૂલ છે હું બીજા ડૉક્ટરને બોલાવી અને સ્લેબની વસ્તુ તમને કાઢી આપું છું, બીજું ઓપરેશન કરવું પડશે. એટલે મેં ચલો, મેં હવે અહીંથી પતતું હોય તો આપણે બીજું ઓપરેશન કરાવી દઈએ. બીજું ઓપરેશન કરાવ્યા પછી એમને ઓપરેશન ખુલ્લું રાખ્યું, જે ટ્રીટમેન્ટ ખુલ્લી રાખી અને એનું ડ્રેસિંગ ચાલુ રાખ્યું. એ ડ્રેસિંગ ત્રણ મહિના ચાલ્યું, ચાર મહિના ચાલ્યું. એટલે મેં કીધું સાહેબ તમે ડ્રેસિંગ કરો છો, તમને અંદર લાગે છે રૂજ આવે? તો કે સરપંચ ચિંતા કરવાની જરૂર નહીં, અંદર રૂજ આવે છે. મારી કને ફાઇલ બધી પડી છે. ડૉક્ટરે ક્યારે ફાઇલમાં લખ્યું નહીં કે તમારે સોનોગ્રાફી કરાવવું પડશે, તમારે ઇકો કરાવવો પડશે, એવું ક્યારે કોઈ ફાઇલમાં લખ્યું. પછી મેં ત્રીજી વાર આપણા શાલીમાર શાલીમાર ટોકીની બાજુ જૂની હતી, નવું દવાખાના બન્યું, એ મેં તપાસ કરાવરાઈ તો એમને મને કીધું કે ભાઈ આ બેબીને ફરી ઓપરેશન ખોલવું પડશે અને સ્લેબ જે નવો બન્યો છે એને ખોલવો પડશે અને કાઢવો પડશે. તો એ સ્લેબ નવો કાઢવાનો સાડી સાતસો ગ્રામ વજનનો બન્યો હતો એ ટાઈમે. તો એ હમણાં કાઢી. મારી બેબી અગિયાર મહિનાથી ઘેર છે. મારી બેબીની ચાર ફાઇલો છે, આની બે ફાઇલો આ ડૉક્ટરની છે. મેં એને છેલ્લે એવું કીધું, ડૉક્ટર તમે કીધું કે સાહેબ આ ત્રીજી જગ્યાએ લઈ જઉં છું, એનો ખર્ચો કોણ આપશે? તો મને કીધું તમે કાર્યવાહી જે કરવી એ કરો. મારા તો દવાખાનામાં શું ડૉક્ટરો અમારા અમારા તો વકીલો હોય, એ અમારા કેસ લડતા હોય, અમારા પૈસા કપાતા હોય, એટલે અમને કોઈ વાંધો આવવાનો નથી. એવા ધવલભાઈ સાહેબના શબ્દો છે.
તો અહીંયા અવારનવાર આવા કિસ્સાઓ બનતા રહે છે, જનતાનું કહેવું છે.
બીજો એક કિસ્સો તમારી સામે છે સાહેબ.
હમ
આઠ દિવસ મને એડમિટ રાખ્યો.
તમારું નામ શું?
મુકેશભાઈ પચાસ હજાર રૂપિયા લઈને આઠ દિવસ એડમિટ રાખ્યો. આઠ દિવસ પછી કીધું તમારો પગ કાપવો પડશે. એલજીમાં ગયો, અઢી મહિના રહીને આવ્યો એલજીમાં, પગ પાંચ વર્ષે હું કમ્પ્લીટ થયો અને પચાસ હજાર રૂપિયા અહીંયા આગળ લઈ લીધા કે પગ કાપવો પડશે. આ જો પગ બતાવું.
હા, બતાવી શકો.
બધા બધા
હા જો
હા.
પચાસ હજાર રૂપિયા લીધા આઠ દિવસની અંદર ને પછી કે પગ કાપવો પડશે. આખીરે એલજીમાં ગયો ને મારા જોડે અઢી મહિના દાખલ રહ્યો હું, પંદર હજાર રૂપિયા ખર્ચો થયો એલજીમાં, હું કમ્પ્લીટ થઈને આવી ગયો.
તો અહીંયા આવા અવારનવાર કિસ્સાઓ બનતા રહે છે કે ડૉક્ટરની બેદરકારીથી ઘણા એવા કિસ્સાઓ છે કે તેઓ
બે દરકારી ના ડૉક્ટરે ડૉક્ટરે શું કીધું, એલજીવાળા ડૉક્ટરે, કે બેદરકારી ડૉક્ટરની એ જ છે કે ડ્રેસિંગ બરાબર કર્યું નહીં એના હિસાબે તારો પગ પાકી ગયો. એક્સિડન્ટ થયેલો, હું અહીંયા આગળ આવેલો હીરાપુર ચોકડી એક્સિડન્ટ થયેલો, હું આવેલો અહીંયા આગળ તો પેલું પગ ચીરાઈ ગયો હતો ને, તે ડ્રેસિંગ બરાબર કર્યું, બે દરકારી રાખીને ડ્રેસિંગ કર્યું, એમાં કે તારો પગ પગ પાકીને આખો એ થઈ ગયો હતો. એના માટે મને એલજીમાં અઢી મહિના રાખ્યો, એલજીમાં હું કમ્પ્લીટ થઈને આવ્યો.
તો અહીંયાના ઘણા બધા કિસ્સાઓ છે જે આપણને જનતા દ્વારા સાંભળવા મળી રહ્યા છે કે તે ડૉક્ટરની ખૂબ જ બેદરકારી છે અને પરિવારજનોને પૂછીશું કે તેઓની શું.
પૈસા જ લેવા છે ખાલી બસ, માણસની કોઈ જરૂર નહીં, પૈસાની જ જરૂર છે. માણસ ભલે મરી જાય પણ પૈસા જોઈએ.
તો અહીંયા શું છે, તેમનું કોઈ વેલ્યુ નથી, કોઈ મૂલ્ય નથી. તમે એમના મોટા પપ્પા છો, તમારી શું માંગણી છે કે તમને શું આગળ
વ્યાજબીપણાનો મને ન્યાય મળે બેન, બસ મારી એ જ અપેક્ષા છે. આવો ગરીબ વર્ગ ક્યારેય રેસાઈ ના જાય એની ખાતરી કરી મને મદદ કરશો. Thank you.
અને હા, તો ગરીબ માણસોની માંગણી છે કે આવી રીતે માણસની જિંદગીની અ, મૂલ્યાંકન ના કરવામાં આવે, પૈસાથી મૂલ્યાંકન ના કરવામાં આવે અને તેઓને ન્યાય મળે અને જે અ, સજા છે ડૉક્ટરને થવી જોઈએ એ થાય.
સો ટકા.
બસ. બ- Praja Ahewal News, અમદાવાદ.
અને તમને કોઓપરેટિવ કરવાની વાત કરી તો તમે મને.